દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ પંચાયતના શીલવાડ ગામમાં નવીન બનાવેલ આરસીસી રોડમાં થયેલ મોટો ભ્રષ્ટાચાર. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ ગ્રામ પંચાયતના વિસ્તારમાં આવતા શીલવાડ ગામમાં થોડાક મહિના પહેલે લાખોના ખર્ચે બનાવેલ નવીન આરસીસી રોડ હજી તો ચોમાસાની ઋતુની શરૂઆત પણ થઈ નથી તે પહેલાં રોડ ઉપર સિમેન્ટ અને કપચી ઉખડી ગઈ છે. લોકોના ટેક્સના રૂપિયાનો દામાવાસ પંચાયતના સત્તાધીશો પોતાના ખિસ્સા ભરવા બેઠા હોય તેવું લાગી રહ્યું છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળે છે. વધુમાં તો ગટર લાઇનનો નિકાલ ગામ લોકોને પીવાના પાણીનો વોટરવર્ક્સના કૂવાની બાજુમાં આપ્યો છે, જેથી તે ગંદુ પાણી ગામના લોકો પીવે અને કોલેરા જેવી ગંભીર બીમારી ગામમાં ફેલાય તો તેનો જવાબદાર કોણ? ગામ લોકોના મુખે એવી ચર્ચાઓ થાય છે કે આ આરસીસી રોડનું કામ પણ દામાવાસ પંચાયતના ડેપ્યુટી સરપંચ રામભાઈ વણઝારાએ કરેલું છે. હવે તો એવું લાગી રહ્યું છે કે દામાવાસ પંચાયતના આ ડેપ્યુટી સરપંચને કોઈનો ડર રહ્યો નથી. મન ફાવે તેમ કામ કરવો અને સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરવો. ગામ લોકો તો એમની કાયરે સારી સુવિધા મળશે તેની રાહ જોઈને બેઠા છે. આવી હલકી ગુણવત્તાવાળા રોડની કામગીરીની સરકારશ્રી દ્વારા ચોક્કસ તપાસ કરી યોગ્ય પગલાં લેવા જોઈએ તેવી લોક માંગ ઉઠવા પામી છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.